નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રો આપણે બાપા સીતારામ, જય સ્વામિનારાયણ. ખેડૂત મિત્રો, આજે જે છે આપણે સરગવાના પાક વિશે છે સંપૂર્ણ A to Z માહિતી જે છે આપણે મેળવવાની છે. કેમ કે ગયા વર્ષે અમે જે છે ગુજરાતના મોટા ભાગના ખેડૂતો જે સરગવાની ખેતી કરતા હોય એમના ફિલ્ડમાં અમે રૂબરૂ જઈને અને જે અનુભવ છે એ અનુભવના આધારે જે છે આપણે આ વીડિયો આજે છે આપણે બનાવવાનો છે. તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રો આપણને એ ખ્યાલ છે કે શા માટે સરગવાની ખેતી હવે છે ખેડૂતો પસંદ કરી રહ્યા છે. કારણ એટલું કે ખર્ચો ઓછો અને ઉત્પાદન વધારે આપણને એની અંદર જે મળે છે. આપણને ખ્યાલ છે કે આજે છે મજૂરોની ખૂબ મોટી સમસ્યા છે, એના હિસાબે છે બીજી ખેતી કરવી હવે આપણને મોંઘી પડતી જાય છે. તો એની દ્રષ્ટિએ જે છે આપણે સરગવાની ખેતી તમે આપણે અપનાવશું તો એનાથી જે છે આપણે આર્થિક વળતર જે છે આપણને સારું મળશે. બીજો ખાસ ખેડૂત મિત્રો, સરગવાને ઇંગ્લિશમાં છે ડ્રમસ્ટિક કહેવામાં આવે છે અને હિન્દીમાં જે છે આપણે મોરિંગા તરીકે જે છે એને આપણે ઓળખીએ છીએ. તમને આ મેં કીધું એનું કારણ એટલું કે તમારે જો ગૂગલમાં સર્ચ કરવું હોય તો તમે જે છે આપણે સરગવાના પાક વિશે જે છે માહિતી મેળવી શકશો. હવે બીજો ખાસ ખેડૂત મિત્રો કે સરગવાની ખેતી જે છે આપણે ક્યારે એની અંદર જે છે વધારે ઉત્પાદન જે છે આપણે મેળવી શકીએ અને ક્યારે એની માંગ હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, સરગવાની માંગ જે છે શિયાળા દરમિયાન વધારે હોય છે. આપણને ખ્યાલ છે કે ઔષધિ મહત્ત્વ પણ સરગવાનું ખૂબ રહેલું છે. આપણા વૈજ્ઞાનિકોએ પણ કહ્યું છે કે સરગવાના પાકની અંદર જે છે સાડી ત્રણસોથી વધારે પણ કરતાં વધારે જે છે ન્યુટ્રિશન એમાં મળે છે. એટલે જે આપણા શરીર માટે જે છે એકદમ ગુણકારી છે. કોરોના કાળ ગયો ત્યારબાદ છે આપણે ખ્યાલ છે કે ખેડૂત મિત્રો જે છે ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે અને લોકો પણ હવે ઓર્ગેનિક તરફ વળતા જાય છે અને પોતાના સ્વાસ્થ્યનું જે છે ખાસ એ જે છે એને કેળવણી કરતા થયા છે. કારણ એટલું કે કોરોના કાળમાં આપણે ખેડૂત મિત્રો ખ્યાલ પડી ગયો કે ખૂબ જે છે કટોકટીનો આખો એક જે છે સમય હતો. હવે ખાસ એની અંદર જે છે આપણે પહેલાં તો બીજ જે છે કે કયા પ્રકારનું પસંદ કરવું, તો માર્કેટમાં ખેડૂત મિત્રો ઘણી બધી કંપની એવી જે છે એ જે આ સરગવાની જે છે વેરાયટી લઈને આવી છે. એની અંદર જે આપને ખ્યાલ છે સ્વાતિ સીડ છે, ધરતી સીડ છે, નિધિ સીડ છે, ઇન્ડિયન એગ્રી સાયન્સ છે, એ ગુજરાત સીડ્સ કરીને જે છે કંપની જે છે એ સારા સારી વેરાયટી લઈને આવી છે. એની જે છે ઓડીસી થ્રી આવે છે અને પીકેએમ વન વેરાયટી આવે છે. હવે ખેડૂત મિત્રો, માર્કેટમાં જો સારામાં સારી કોઈ વેરાયટી આવતી હોય તો એ છે એ પીકેએમ વન જે છે નંબર વન ઉપર જે છે એ વેરાયટી છે. ઘણી બધી કંપની બનાવે છે, તો સારી કંપનીનું જે છે પીકેએમ વન વેરાયટી પસંદ કરવી. હવે પીકેએમ વનમાં જે છે અલગ અલગ એની અંદર પણ પ્રકાર આવે છે. એમાં P K M one, P K M two, P K M three આવી અલગ અલગ જે છે એ પ્રકારની વેરાયટીઓ આવી છે. એમાં પીકેએમ વન વેરાયટી છે એ માર્કેટમાં નંબર વન ઉપર હાલે છે. કારણ એટલું કે એની જે છે રોગ પ્રતિકારક શક્તિ જે છે એ સારી છે. આગળ જતાં જે આપણે સરગવો લાલ થઈ જાય છે એ સમસ્યા પણ એની અંદર ખૂબ ઓછી આવે છે.
આપણે ઉત્પાદન આમના છે એમાં સારામાં સારું મળી રહેશે. બીજું એની જે છે ક્વોલિટી શીંગની એકદમ સારામાં સારી બને છે, એકદમ ચળકાટ અને શાઇનિંગવાળી જે છે એ ક્વોલિટી બને છે, એટલે એની માંગ જે છે એ વેરાયટી વધારે લે છે અને એની માંગ પણ વધારે છે. એ જે સિંગની એવરેજ જે લંબાઈ છે ખેડૂત મિત્રો એક મીટર એટલે કે ત્રણ ફૂટ આજુ ત્રણથી સાડા ત્રણ ફૂટ જે છે એની એવરેજ જે છે એની લંબાઈ હોય છે અને જે છે વેપારીની પહેલી પસંદગી બને છે. બીજી એક વેરાયટી છે ખેડૂત મિત્રો ઓડિસી થ્રી કરીને આવે છે, એ પણ ઘણી બધી કંપની બનાવે છે. તો હવે એની લાક્ષણિકતા આપણે જોઈશું તો પીકેએમ વન કરતાં એની શીંગ જે છે ટૂંકી થાય છે અને પીકેએમ વન જે છે આપણે ચારથી સાડા ચાર મહિના હોય ત્યારે એનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. જ્યારે ઓડિસી થ્રી વેરાયટી કરશું તો આપણે જે છે એ સાડા ત્રણ મહિના અને સાડા ત્રણ મહિના આજુબાજુ છે એની શરૂઆત જે છે થઈ જતી હોય છે ઉત્પાદનની. જ્યારથી આપણે સોપાણ કરવી ખેડૂત મિત્રો ત્યારથી લઈને આપણે ચારથી સાડા ચાર મહિના દરમિયાન છે આપણો પાક તૈયાર થવા મળે છે. તો ઓડિસી થ્રી જે છે આપણે સાડા ત્રણ મહિને જે છે એ પાકની શરૂઆત થઈ જતી હોય છે. તો હવે ખાસ આપણે ખેડૂત મિત્રો કેટલા બીજની આપણે જે છે જરૂરિયાત હોય છે, તો સોળ ગુઠા પ્રમાણે એક વીઘા છે આપણે બસો ગ્રામ બીજની જે છે એ જરૂરિયાત રહેતી હોય છે. એનો ઉત્તમ આપણે જો અંતરની વાત કરીએ ખેડૂત મિત્રો તો આઠ બાય બાર આનો ઉત્તમ જે છે એ આપણે એનો યોગ્ય અંતર છે. છ બાય બાર પણ કરી શકશો, સાત બાય બાર પણ કરી શકશો, પણ છથી નીચે ન કરતા, કારણ કે એનાથી છ બાય બાર એ જે છે એ પણ ઉત્તમ જ છે. નજીક સોંપવાથી ખેડૂત મિત્રો જે હવાની અવર જવર થઈ શકતી નથી, એની જે છે ઉત્પાદન ઉપર જે છે માઠી અસર થતી હોય છે. તો ખેડૂત મિત્રો આ થઈ આપણે અંતરની વાત. હવે ખાસ એની અંદર આપણે જમીનની વાત કરીએ તો સારી જે નિતાર શક્તિવાળી જમીન હોય તો એવી જમીન જે છે સરગવાના પાક માટે ઉત્તમ ગણાય છે. ખાસ કરીને જો કાળી માટીને એવું હોય તો એનાથી શું પાણી ભરાઈ રહેશે અને આગળ જતાં છે પાણી ભરાઈ રહે એટલે સુકારાની જે છે સમસ્યા આવતી હોય છે અને એટલું જ ફ્લાવરિંગ પણ ખરી જતું હોય છે. તો જેટલી નિતાર શક્તિવાળી જમીન હોય એ આના માટે ઉત્તમ જે છે ગણાય છે. હવે આનો ઉત્તમ સમય કયો તો કે સરગવાનો પાક માટે છે શિયાળા દરમિયાન છે એની ખૂબ માંગ રહેતી હોય છે. તો ખાસ કરીને મે જૂનમાં આની જો આપણે વાવણી કરી દેવામાં આવે યોગ્ય સમયે તો જે છે આપણે યોગ્ય સમયે માર્કેટમાં સરગવો આવી જાય, એ એ સમયે જે છે બજાર ભાવ પણ ખૂબ સારા આપણને મળતા હોય છે. તો ખેડૂત મિત્રો આ આ જે આપણે સમયગાળા દરમિયાન કરો તો આર્થિક વળતર પણ આપણે જે છે સારું મળી રહેશે. હવે ખાસ કરીને હવે એને આપણે ખાતર કેવા પ્રકારના આપવા, તો ખેડૂત મિત્રો જેટલું તમે સાણિયું ખાતર આપશો એટલું ઉત્તમમાં ઉત્તમ, એની સરખામણીમાં એક પણ ખાતર નહીં આવે. જો સાણિયું ખાતર ન હોય તો તમારે એક ખાતા દીઠ છે સરગવાનો એની અંદર પચાસથી સો ગ્રામ ડીએપી લઈ લેવાનો, ભેગું જે છે પોટાશ જયુ કંપનીના હોય એ પાંચ ગ્રામ નાખવાનો, એક ખાડા દીઠ. અને સાથે જે છે આપણે સલ્ફર છે, સલ્ફર એ તમારે પચાસ ગ્રામ નાખી અને જે છે તમારે પાયાના ખાતરમાં આપવાનું હોય છે. જો આ રીતે તમે આપશો તો તમારે જે છે ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. હવે કેટલા દિવસે આપણે જે છે પિયત આપવું? તો કે જમીનની પ્રત પ્રમાણે જે છે આપણે પિયત આપવાનું હોય છે. જો આપણે ઉનાળો હોય તો પાંચથી સાત દિવસે જે છે પિયત આપી દેવું. બીજું ખાસ આગળ જતા છે એને સરગવાના પાકમાં પિયતમાં છે ખૂબ ધ્યાન રાખવું. આગળ જતા છે સરગવાના પાકમાં દસથી બાર દિવસે જે છે એ પિયત આપવાની છે એ ભલામણ યુનિવર્સિટી દ્વારા પણ કરવામાં આવી છે. કારણ કે જેટલું તમે ખેંચાવશો એટલું જે છે આપણે આગળ જતાં એની અંદર ઉત્પાદન આવશે. શરૂઆતના સ્ટેજે છે એની અંદર જે છે આપણે પિયત પાંચથી સાત દિવસે જે છે આપવાનું હોય છે. હવે ખાસ ખેડૂત મિત્રો, સૌથી વધારે જો ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય તો સરગવો જ્યારે આપણે એક મીટરનો થાય એટલે કે ત્રણ ફૂટનો, ત્યારથી છે આપણે એને ઓછામાં ઓછા પાંચથી છ કટિંગ આપવાના હોય છે. જેટલી એની શાખા તથા પેટા શાખાઓ જે ફૂટે ત્યાં આપણે જે છે કટિંગ કરવાનું હોય છે. અને સરગવાના પાકમાં બે વસ્તુ ખૂબ મહત્ત્વની છે, એક અંતર અને એક કટિંગ. આ બે જો તમે સમયસર કરશો કટિંગ અને સમયસર યોગ્ય અંતર આપણે જો જાળવશો તો પચાસ ટકા જીત તો આપણી છે ત્યાં જ થઈ જાય છે. કારણ કે ખેડૂત મિત્રો છે આ નવો પાક છે, કોઈને જે છે આના વિશે જે માહિતી નથી, એટલા માટે જે છે ભૂલ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો ખાસ કટિંગનું ખૂબ મહત્ત્વ છે. જ્યારે ત્રણ ફૂટનો છોડ થાય ત્યારે તમારે છે કટિંગ શરૂ કરી દેવાનું છે અને ઓછામાં ઓછા પાંચથી છ કટિંગ જે છે થઈ જવા એમાં જરૂરી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણે આગળ જતા એની અંદર તમે કેવા પ્રકારના ખાતરો વાપરવા, તો કે વીસ વીસ જીરો તેર છે, બાર બત્રીસ સોળ છે, એમોનિયમ સલ્ફેટ છે, યુરિયા છે. આવા ખાતરો જે છે તમે આગળ જતા તમે વાપરશો, મિક્સ માઇક્રો ન્યૂટન છે, આ જે સારી કંપનીના તમે વાપરશો તો આપણે સો ટકા સારામાં સારું જે છે આપણે એની અંદર જે છે ઉત્પાદન મળશે. બીજું ખાસ ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં કેવા રોગ જીવાત આવે છે, તો એની અંદર છે સૌપ્રથમ તો ઈયળનો પ્રકોપ હોય છે, થ્રિપ્સ હોય છે, આપણે ઝીણી જીવાત આવે છે. બીજું ખાસ એની અંદર ઘણ એટલે કે જે થળિયાની એક ઈયળ આવે છે, એનાથી જે છે એ ઊભો સરગવો જે છે એ સુકાઈ જાય છે. મૂળનો કોહવારો આવે છે, સુકારો આવે છે. ચોમાસા દરમિયાન ખાસ વધારે આપણે સતત વરસાદ હોય તો એના હિસાબે જે છે સરગવો પીળો પડી જાય છે, પાણી ભરાઈ રહે એને આપણે નિકાલની વ્યવસ્થા ન કરવી એટલે એમાં છે સુકારો આવી જાય છે, જેને આપણે પીળિયો કહેતા હોઈએ છીએ. તો એના માટે જે છે ખેડૂત મિત્રો સારી કંપનીના જે છે ફૂગનાશક આવે છે, ખાસ કરીને રોકો પાવડર છે, સાપ પાવડર છે, આવા જે બાવિસ્ટીન છે, એમ પિસ્તાલીસ છે, આવા સારા જે ફૂગનાશકનો જો તમે વપરાશ કરશો તો સો ટકા તમે એની સામે તમે નિયંત્રણ મેળવી શકશો તમે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઈયળ માટે છે સારી કંપની એની બજારમાંથી દવા લઈ લેવી. અમે એક આખી કીટ પણ આના માટે તૈયાર કરી છે, એ હું તમને જે છે છેલ્લે જણાવીશ કે અમે જે સરગવાના પાકમાં ગયા વર્ષે જે છે ખેડૂતો અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. ખેડૂતોએ મોટા પ્રમાણમાં એનો જે છે ઉપયોગ કરીશું. એ વિડીયાના અંતમાં હું તમને એ પણ જણાવીશ. હવે ખાસ ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ સ્ટેજ ક્યારે આવે? ત્યારે કે જ્યારે સરગવો ત્રણ મહિનાનો થાય ત્યારે એની અંદર જે છે ફ્લાવરિંગ લાગી જતું હોય છે અને ચારથી સાડા ચાર મહિના થાય એટલે આપણે સરગવો છે એ ઉતારવાની શરૂઆત થઈ જતી હોય છે. બીજું ખાસ એના માટે છે કટર આવે છે, જે અલગ અલગ એરિયામાં જે છે એ ઉપલબ્ધ હોય છે. ન મળે તો ચોક્કસ અમારો પણ કોન્ટેક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો કે આનું માર્કેટ ભાવ ક્યાં? તો કે ખેડૂત મિત્રો, હાલમાં તમને જણાવી દઉં કે ગુજરાતભરમાં છે અમારો પાલીતાણા પંથક, ખાસ કરીને હું પોતે પાલીતાણાનો છું, તો અમારો જે આ પંથક રહ્યો આ પંથકમાં ખૂબ મોટા પ્રમાણમાં જે છે એ વાવેતર થાય છે. બીજો ખાસ આગળ જતાં અમારે સણોસરા પંથક છે, શિહોર છે, ખાસ કરીને ખેડૂત મિત્રો પાળિયાદ પંથક એટલે બોટાદ પંથકમાં છે, ગઢડા પંથક છે, જસદણ વિસિયા છે, સુરેન્દ્રનગર જિલ્લો તો આખો ખેડૂત મિત્રો જે છે સરગવાની ખેતી તરફ વળ્યો છે. એમાં ખાસ કરીને સાયલા છે, ચોટીલા છે, ધાંગધ્રા છે. ખેડૂત મિત્રો, આ તો એનો ગઢ કહેવાય, કેમ કે તમે જ્યાં નજર કરો ત્યાં આપણે સરગવા ત્યાં જોવા મળે છે. અને ગયા વર્ષે છે ખેડૂતો અમને ખૂબ જે છે સહકાર મળેલો છે અને જેટલા પણ ખેડૂતોએ અમારી દવા વાપરી એને ખૂબ સારા જે છે પરિણામ પણ મળેલા છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, જો તમે પહેલી વખત તમે ખેતી કરતા હો તો તમારું ગ્રુપ હોય તો જ સરગવાની ખેતી કરજો, કારણ કે સરગવો છે આપણે વેચવા માટે ખૂબ મુશ્કેલી ઊભી થતી હોય છે. તમે પોતે જો સિંગલ એનું વાવેતર કરશો તો તમને બજાર નહીં મળે અને એના હિસાબે વેચવું હશે તો વેચાશે નહીં, કારણ કે આના જે છે અલગ અલગ એરિયામાં આના છે હવે બધે સ્ટોલ ઊભા કર્યા છે અને એ જે છે બધા વેપારી ત્યાં ખરીદતા હોય છે. તો આવો જો સ્ટોલ નજીકમાં હોય તો જ તમે જે છે સરગવાની ખેતી કરજો, નહીંતર તકલીફ એવી થશે કે વેચવામાં ખૂબ તમને જે છે મુશ્કેલી ઊભી થતી હોય છે. હવે ખેડૂત મિત્રો, કેવા બજાર ભાવ હોય? તો કે ગયા વર્ષે જે શરૂઆતમાં એંશીથી નેવું રૂપિયા હતા, આજની તારીખે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની સ્થિતિ એ છે સરગવામાં જે છે ઓગણીસ રૂપિયા બજાર ભાવ છે, જે ખરેખર ખૂબ સારા કહેવાય. ખેડૂત મિત્રો, ખૂબ ઓછા ખર્ચે સારું વળતર મળે. જો આપણે એવરેજ વીસથી પચીસ રૂપિયા બજાર ભાવ મળી રહે તો પચાસથી લઈને સિત્તેર હજાર સુધીની જે છે આપણે કમાણી કરી શકશું. અને વીઘા દીઠ કેટલું આની અંદર છે ઉત્પાદન મળે? તો ખેડૂત મિત્રો, આપણી સારવાર ઉપર અને વાતાવરણ ઉપર જે છે આધાર હોય છે. વીઘા દીઠ છે જે આપણે સિત્તેર મણથી લઈને સો મણ સુધીના જે છે ઉતારા ખેડૂત મિત્રો લેતા હોય છે. અને એવરેજ ગણો તો જે છે આપણે એમાં ઉત્પાદન છે અન્ય પાક કરતાં એમાં સારું મળી રહેશે. આ થઈ આપણે બજાર ભાવની વાત. ખેડૂત મિત્રો, ખાસ કરીને મેં કીધું એમ ગ્રુપ હોય તો ગ્રુપ પ્રમાણે જે છે એ તમે આનું વાવેતર કરજો. બીજો ખાસ ખેડૂત મિત્રો કે આગળ જતા છે એ ઝાકળની સમસ્યાઓ શિયાળામાં આવતી હોય છે, તો એ દરમિયાન જે છે શીંગ લાલ થતી હોય છે. તો એના માટે જો પહેલેથી જ તમે જો અમારી એક કીટ આવશે એનો ઉપયોગ કરશો તો આગળ જતાં તમને એમાં છે એ ફાયદો તમને આપણે થતો જોવા મળશે એની અંદર.
શીંગ લાલ થઈ ગયા પછી એનો કોઈ ઈલાજ નથી. એના માટે છે પહેલેથી જે છે સારી કંપનીના આપણે ફૂગનાશક જે છે વાપરવાના હોય છે. અને અમારી કીટના જે છે ગયા વર્ષે ખૂબ સારા પરિણામ જે છે એ આપણને મળેલા છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં શિયાળો આવે તો ખાસ કરીને જો તમે જૂન મહિનામાં જે આપણે રોપણી કરતા હોય તો જ્યારે ભાદરવો મહિનો આવે ત્યારે જે છે તમારે પિયતમાં થોડુંક લંબાવજો. જેટલું તમે એ સમયે ખેંચાવશો સરગવાના પાકમાં તો એનાથી ફ્લાવરિંગ છે પુષ્કળ પ્રમાણમાં આવશે અને ખરવાનું પ્રમાણ પણ ઓછું રહેશે અને બીજું સિંગની ક્વોલિટી પણ સારી રહેશે. હવે જ્યારે શિયાળાની શરૂઆત થઈ જાય તો કેટલા દિવસે પિયત આપવું, આ છે ને ખેડૂત મિત્રો ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે અને આ સમજ્યા જેવી વાત છે. જ્યારે શિયાળા ઋતુ આવે ત્યારે દસથી બાર દિવસે છે જમીનની આપણે અનુકૂળતા જોઈ લેવાની, જમીનની પ્રત પ્રમાણે જે છે આપણે પિયત આપવાનું. પણ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે દસથી બાર દિવસે છે એ સમયે આપણે પિયત આપજો. એનું કારણ છે કે એ સમયે એટલે પિયત આપશો તો આપણે ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. બીજું એ સમયે ઝાકળ પણ વધારે પડતો હોય છે, જેનાથી જે છે આપણે ફ્લાવરિંગ બધું ખરી જતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ આપણે સરગવાના પાકની સંપૂર્ણ માહિતી. નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. હવે ખાસ ખેડૂત મિત્રો, જે તમને અગત્યની વાત કરવાની છે કે ગયા વર્ષે અમે જે છે કે આખી કીટ બનાવી છે, જે હું એમના વિશે માહિતી આપી દઉં. અમે માર્કેટમાં ખેડૂત મિત્રો સૌપ્રથમ લઈને આવ્યા હતા પી-વન દવા, જે સરગવાના પાક માટે ઉત્તમ ગણાય. જો પહેલેથી તમે આનો વપરાશ કરશો તો હું તમને કહું છું સો ટકા તમારું ઉત્પાદન વધશે, વધશે અને વધશે. ખૂબ સારું જે છે એ સરગવાના પાકમાં આનું રિઝલ્ટ છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો જે છે આપણે પી વનની અંદર જે આવી જાય એવી આખી એક જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ જ છે. અને ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતોએ ગયા વર્ષે વાપરી છે, અમે એમના નંબર પણ આપશું જો તમારે વિશેષ માહિતી મેળવવી હોય. એક આ પી વનની વાત થઈ. બીજું ખાસ ખેડૂત મિત્રો, અમે એક બીજી દવા લઈને આવ્યા હતા આ કીટમાં જ તે, આ જેયુ કંપનીનો એક પોટાશ આવે છે, જે પંપે તમારે અઢાર ગ્રામ નાખી અને સ્પ્રે કરવાનો છે. આ તમે જો સ્પ્રે કરશો તો તમારે જે છે ઝડપથી જવાણ થશે. બીજું ખાસ ખેડૂત મિત્રો, શીંગ ખરશે નહીં, ક્વોલિટી સારી બનશે. આ જે છે એ જેયુનો પોટાશ. હવે ત્રીજી એક દવા આવે છે, ગેટ સેટ કરીને દવા આવે. ખેડૂત મિત્રો, આ જે છે મધમાખીની સ્પેશિયલ દવા છે. પંપે જે છે પાંચ એમએલ નાખીને સ્પ્રે કરશો તો તમારે પુષ્કળ પ્રમાણમાં જે છે મધમાખી આવશે. મધમાખી માટેની જે છે ખેડૂત મિત્રો ઉત્તમ દવા છે અને સાથે છે સ્ટીકરનું પણ કામ કરે છે. એ ગાળામાં જો વરસાદ પડતો હોય તો આપણી દવા છે એ ધોવાશે નહીં અને દવાને છે એકદમ પકડી રાખશે. આ સ્ટીકરની સાથે જે છે મધમાખીને આકર્ષવાનું જે છે કામ કરે છે. ખેડૂત મિત્રો, મધમાખીનું છે સરગવાના પાક માટે ખૂબ મહત્ત્વ છે. વચ્ચેના ગાળામાં તમે જ્યારે ગલગોટા જે છે એ તમારે જે શેઢા ફરતે નાખી દેવા, કારણ એટલું કે જેટલા ગલગોટા તમે નાખશો એનાથી તમારે જે છે મધમાખીનું પ્રમાણ વધશે અને જેટલું મધમાખીનું તમારે પ્રમાણ વધશે સરગવાના પાકમાં એટલું ઉત્પાદન જે છે સારામાં સારું મળશે આપણે.
મધમાખી માટે છે ખેડૂત મિત્રો, મેં કીધું એમ એ દવા જે છે ગેટ સેટ કરીને આપણે જે આવે છે. તો ખેડૂત મિત્રો, આજે છે આપણે સરગવાના પાકની મેં તમને સંપૂર્ણ માહિતી આપી. તેમ છતાંય જો તમારે વિશેષ માહિતી મેળવે તો નીચે મારો હેલ્પલાઇન નંબર આપ્યો છે. અને ખેતી કરવી હોય તો ખેડૂત મિત્રો, આ એક ઉત્તમ પ્રકારની ખેતી છે, કારણ કે આજે આપણે ખ્યાલ છે કે મજૂરો મળતા નથી, તો એની સામે આની અંદર ખર્ચો પણ ઓછો છે અને ઉત્પાદન સારું છે અને બજાર ભાવ પણ આપણને સારા મળી રહે. સાથે સાથે આપણને જે છે આર્થિક વળતર પણ એની અંદર જે છે સારામાં સારું મળી રહેશે. હવે ખેડૂત મિત્રો, ખાસ આપણને જે છે વેરાયટીની વાત કરી દો તો અમારી પાસે અલગ અલગ એરિયામાં અલગ અલગ ખેડૂતોના નંબર છે. એમને અમને ફોન કરીને કીધું અમારી પાસે બી છે, જો તમારે ત્યાં મંગાવવો હોય તો અમે એમનો નંબર આપશું. બીજો ખાસ ખેડૂત મિત્રો, મેં તમને વાત કરી એમ કે આજે ગુજરાત સીડ્સનું છે પીકેએમ વન વેરાયટી આવે છે. આજે સરગવાના બીજ માટે ઉત્તમ છે આ જાત, આ પીકેએમ વન જે હાલમાં ઉપલબ્ધ છે. અને હવે ખેડૂત મિત્રો, અમારા જે આ એરિયામાં જે છે એ ધીમે ધીમે ખેડૂતો અત્યારે વાવેતર શરૂ કરી દીધા છે આગોતરા, અને એમાં જે છે સારું વળતર પણ મળી રહે. બીજી એક ખાસ કંપનીને આવશે જીએસ વીસ કરીને વેરાયટી આવે, આ પણ વેરાયટી ખૂબ સારી છે ખેડૂત મિત્રો. જે કોઈને મેળવવી હોય તો ચોક્કસ અમારા નંબર ઉપર સંપર્ક કરજો. અમે છે ઓલ ગુજરાતમાં દવા તથા જે બિયારણ છે આપણે કુરિયર સર્વિસથી જે છે તમારા નજીકના તાલુકા સેન્ટર હોય ત્યાં અમે પહોંચાડીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ ખેડૂત મિત્રો, જેટલા પણ ખેડૂતોના ગ્રુપમાં હોય તમારી પાસે એ તમામે તમામ ગ્રુપની અંદર જે છે આ વીડિયો તમે શેર કરજો. ઓકે, જય હિન્દ.